દાતાઓના આર્થિક સહયોગથી દીકરીઓનું ભણ ભણતર ઉજ્જવળ બનશે દીકરીઓને જ્ઞાન શક્તિથી સજ્જ કરવાની આ દીકરી દત્તક યોજનાનો પ્રારંભ જે કરાયો છે એમાં વધુને વધુ સારી રીતે આગળ વધાય એ આપણા બધાની લાગણી છે શ્રી અમિતભાઈ શાહ સાહેબે દેશના સૌથી પ્રથમ સફળ ગૃહમંત્રી તરીકેની સીમાચિહ્નો પ્રસ્થાપિત કર્યા છે ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને આદરણીય શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં ગૃહ વિભાગે આંતરિક સુરક્ષા કાયદો વ્યવસ્થા સરહદી વ્યવસ્થાપન અને રાષ્ટ્રીય એકતાના ક્ષેત્રોમાં અનેક મહત્ત્વપૂર્ણ સિદ્ધિઓ હાંસલ કરી છે દેશની સીમા અને સેના બે મજબૂત થયા છે એક સમયે જમ્મુ અને કાશ્મીરમાં ત્રણસોની સિત્તેર કલમ રદ થઈ શકે એવું કોઈ વિચાર્યું નહોતું શકતું પણ આજે ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ માન્ય અમિતભાઈ શાહે સંસદમાં આર્ટિકલ બંને નાબૂદ કરાઈ અને એક એવું ઉદાહરણ કે જેને આપણને બધાને આજે આ વર્ષે પહેલી વખત તિરંગા સાથે ત્યાં આગળ યાત્રા નીકળે એ આપણા સૌ માટે ગૌરવની વાત છે અમિતભાઈ શાહ સાહેબે ગેરંટી આપી છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નક્સલવાદ પણ સંપૂર્ણ ભારત દેશમાંથી નિકાલ થઈ જવા જ્યારે બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છીએ ત્યારે અને અત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ સર્જાઈ છે એમાં માન્ય વડાપ્રધાનશ્રી અને અમિતભાઈએ સ્વદેશી ઉપર ભાર મૂક્યો છે અને આપણે આત્મનિર્ભર તરફ આગળ વધવું હોય તો સ્વદેશી ઉપર જેટલો વધારે ભાર મૂકીશું તો એમાં પણ આપણી પ્રગતિ ઝડપથી થવાની છે તો આ દિવાળીમાં જેટલું બને એટલું સ્વદેશી અપનાવી અને આપણે વિકસિત ભારત પર આગળ વધીએ એ જ અભ્યર્થના ભારત માતા કી જય વંદે માતરમ જય જય કરવી આપણી વચ્ચેથી આપણા નાના ગ્રહ પ્રધાન સાહેબની વ્યવસ્થા માટે ઠીક વ્યવસ્થા થાય માટે એટલે ત્યાં વહેલા પહોંચી ગયા છે અત્રે એમની નોંધ લઈએ છીએ અને એમને પણ અભિનંદન પાઠવીએ છીએ થેન્ક યુ ધન્યવાદ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હવે આપણે વિનંતી કરીએ આજના આપણા માનવંતા શ્રી અમિતભાઈ શાહ સાહેબને કે આ પ્રસંગે આપણી સાથે વિચાર ગોષ્ઠી કરે એમની શબ્દોથી વાતો રજૂ કરે આજના કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી ગગજીભાઈ સભી સૌ ટ્રસ્ટી અને જેમના આધાર પર આ બિલ્ડિંગના પાયા એ નંખાયા અને બિલ્ડિંગ પૂરું થયું એ સૌ દાતાઓને મારા રામ રામ નમસ્કાર હું લગભગ સતત પ્રવાસમાં રહ્યો કાર્યક્રમ ધ્યાનથી જોઈ નથી શક્યો ગગજીભાઈએ કેવું કર્યું ભાઈ હું આવ્યો તો મળવા ને બેઠા બેસાડી દીધો દરવા મારો કોઈ કાર્યક્રમ નહોતો અહીંયા કોઈ એકદમ ઔપચારિક રીતે જ્યારે દીકરીઓ માટે આવડી મોટી વ્યવસ્થા મારા મત વિસ્તારમાં થઈ હોય તો એ દિવસે હું આવી નતો શક્યો કારણ કે એ દિવસે ભારતમાં પહેલાં ચૂંટાયેલા સ્પીકર વિઠ્ઠલભાઈ પટેલ બન્યાનો શતાબ્દીનો કાર્યક્રમ હતો એટલે એ દિવસે મારું આવવાનું સંભવ જ નહોતું પછી મેં ઓનલાઈન વાત કરેલી ત્યારે કહેલું કે હું હવે જ્યારે અમદાવાદ આવીશ ત્યારે તમને મળવા આવીશ અમને ભાષણ કરવા બેસાડી દીધા પરંતુ ખેર એક અદ્ભુત સંગઠનથી લગભગ ત્રણ હજાર દીકરીઓ અને બે હજાર દીકરાઓ પોતાના જીવનમાં ઉચ્ચ શિક્ષાના ક્ષેત્રમાં સારી રીતે ભણી શકે ભણી ઘણી સમાજ રાજ્ય અને દેશના વિકાસમાં સરખું યોગદાન આપી શકે ત્યાં સુધી કે જીપીએસસી યુપીએસસીની પરીક્ષાઓની પણ એમની ટ્રેનિંગની વ્યવસ્થા થાય એ કલ્પના જ ખરેખર રોમાંચકારી છે અને જ્યારે કલ્પના જમીન પર ઉતરે ત્યારે સૌ માટે હર્ષનો વિષય છે આપ સૌ દાતાઓએ ભેગા મારી આજે પાંચ હજાર દીકરા દીકરીઓ અને એમાં ત્રણ હજાર દીકરીઓ પોતાના જીવનને યોગ્ય બનાવવા માટે ઉચ્ચ શિક્ષણના બધા જ સ્તર સુધી પહોંચી શકે એવી વ્યવસ્થા કરી છે વ્યવસ્થા કરવી પોતામાં જે બહુ મોટી વાત છે પણ જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મારું લગભગ ચાલીસ વર્ષનું જાહેર જીવન છે ચાલીસ વર્ષના જાહેર જીવનમાં કેટલીએ ભણવા ગણવાની સુવિધાઓ હોસ્ટેલો કેટલાય લાઇબ્રેરીઓ બાળકોને પ્રોત્સાહિત કરવાની સગવડો મેં જોયું છે પરંતુ સરદારધામ આજે મેં જે જોયું હજી શરૂઆત જ છે પરંતુ ક્યાંય નંબર બે આવ્યો એવું નથી રાખ્યું બધે જ નંબર એક આવે એવું બનાવ્યું એટલે સંપૂર્ણ સુવિધા યુક્ત અહીંયા આગળ વ્યવસ્થા કરી છે અને મારો અહીંયા આગ્રહ છે ટ્રસ્ટીઓને કે તમે આ જે કર્યું છે એની જોડે હિન્દી અને ગુજરાતી લર્નિંગ કારણ કે ઘણા બધા હવે અંગ્રેજી માધ્યમમાં ભણતા થઈ ગયા છે આ બંને ભાષાઓ શીખી એમને પૂર્ણ બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ આપણી ભાષામાં બોલી જ ના શકે એવું વ્યક્તિત્વ ગમે એટલું ભણેલું ગણેલું હોય એ સમાજની સેવા ના કરી શકે સમાજની સેવા એ જ કરી શકે જે આપણી તરપદી ગુજરાતીમાં વાંચી શકે બોલી શકે સમજી શકે સમાજની સમસ્યાઓ પ્રત્યે પોતાનો ભાવ વ્યક્ત કરી શકે નહીં તો આવનારી પેઢીમાં આ રીતે દીકરાઓ દીકરી માટે વિચારવાળું કોઈ નહીં બચે એટલે મારો આગ્રહ છે કે અહીંયા હિન્દી ને ગુજરાતી લર્નિંગ બંને ખૂબ જરૂરી વસ્તુ છે અને એ પૂરી કરવી જોઈએ મેં કેટલીક વસ્તુઓ મારા મનમાં નોંધ લીધી થોડો આકાર લે પછી હું ગગજીભાઈને કહીશ કે આ લાઇબ્રેરી જે તમે ઈ લાઇબ્રેરી બનાવી છે અને બહુ બધી લાઇબ્રેરીઓ જોડે ગાંધીનગરમાં એક વ્યવસ્થા છે ભારત સરકારની લગભગ પાંચસો લાઇબ્રેરીઓ જોડે ઓનલાઈન જોડી શકાય એવી એટલે એ બધા જ પુસ્તકો આપણી લાઇબ્રેરીમાં ઓટોમેટિક આવી જાય અને નજીવા વાર્ષિક ખર્ચ માટે એટલે નગણ્ય ખર્ચો છે એવા ખર્ચામાં તો આ લાઇબ્રેરી સમૃદ્ધ થઈ જાય એની ટ્રેનિંગની વ્યવસ્થામાં એ ભારત સરકારની કેટલીય વ્યવસ્થા છે ઊપીએસસી અને જીપીએસસીની ટ્રેનિંગ માટેની એમની જોડે ઇન્સ્ટિટ્યૂટ જોડે એટેચમેન્ટ મારા મનમાં ચાર પાંચ વસ્તુઓ પછી હું ગગજીભાઈને થોડુંક ફોર્મલાઇઝ કરીને એક પત્ર લખીશ પરંતુ આ અદ્ભુત વ્યવસ્થા તમે કરી છે અને જો બધા જ સમાજ આ રીતે પોતપોતાની વ્યવસ્થાઓ કરે તો સરકારે કશું કરવા જેવું બચે જ નહીં પટેલ સમાજ ગુજરાતના અને દેશના યોગદાનમાં આઝાદી પછી સૌથી વધુ યોગદાન હોય એવો સમાજ છેલ્લા પાંચ દશકામાં પટેલ સમાજે જે ટ્રાન્સફોર્મેશન કર્યું છે પચાસ વર્ષ પહેલા પટેલ સમાજની સ્થિતિ અને આજે પચાસ વર્ષ પછી પટેલ સમાજની સ્થિતિ એ ખરેખર સમાજોનો જાતિઓનો જ્ઞાતિઓનો અભ્યાસ કરવાવાળા લોકો માટે ટેસ્ટ કેસ છે અભ્યાસ કરવાનો કેસ છે સ્ટડી કેસ છે આટલું બધું ટ્રાન્સફોર્મેશન ભારતમાં કદાચ કોઈ સમાજનું નહીં થયું પહેલાં ખેતી પહેલાં ખેતી પહેલાં કોઈના માટે ખેતી પછી પોતાની ખેતી ખેતીમાંથી નાનો વ્યાપાર પછી શિક્ષણ પછી મોટો વ્યાપાર પછી ઇન્ડસ્ટ્રી અને કઈ ઇન્ડસ્ટ્રીઓમાં એક ધારો જેને કહેવાય કબજો જમાવા સુધીનું કામ પટેલ સમાજે કર્યું અને સમગ્ર ગુજરાતના વિકાસમાં અને ગુજરાતના વિકાસના માધ્યમથી દેશના વિકાસમાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે મને વિશ્વાસ છે કે આ સંકુલમાંથી એ યોગદાન વધુ સુદૃઢ થશે સમાજના એવા વર્ગના બાળકો કે જે આજે પણ આવું ઉચ્ચ શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવાની જેમની ક્ષમતા નથી કારણ કે એના માટે વિશિષ્ટ ટ્રેનિંગ વાતાવરણ જોઈતું હોય દીકરીઓને મા બાપ કોઈ પણ હોસ્ટેલમાં મૂકતા જરા ગભરાય આપણા ત્યાં હજી એવું એક વાતાવરણ છે પરંતુ જ્યારે સમાજનો સંકો હોય તો વિશ્વાસ સાથે દીકરીને સૌરાષ્ટ્રથી કે બનાસકાંઠાથી કે મહેસાણાથી કચ્છથી મોકલવી હોય તો કોઈને સંકોચ ના રહે કારણ કે સમાજની વ્યવસ્થા છે તો ત્રણ હજાર દીકરોની એક સાથે રહેવાની જમવાની વ્યવસ્થા બે હજાર દીકરીઓની એક સાથે રહેવાની જમવાની વ્યવસ્થા બે જુદા સંકુલ સંકુલ ને સંપૂર્ણ ભારતીય સંસ્કાર સાથે અને હું તો ગગજીભાઈને ખરેખર અભિનંદન આપવા માગું છું એમને સૂત્ર બનાવ્યું છે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ આ કન્સેપ્ટ જો બધા સમાજો સ્વીકારી લે તો દેશમાં એકતા માટે કોઈએ કશું ના કરવું પડે સરદાર સાહેબનો દોઢસોમું વર્ષ છે એ વર્ષની અંદર જ આટલો સુંદર પ્રકલ્પ તમે હાથમાં લીધો પૂરો કર્યો અને મારા મત વિસ્તારમાં કર્યો એટલે ખરેખર હું હૃદયપૂર્વક તમારા બધાનો આભાર માનું છું આજે ખરેખર ગુજરાતભરમાંથી સૌરાષ્ટ્રથી દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાતથી બધા લોકો અહીંયા આવ્યા છે મળ્યા ખરેખર સારું લાગ્યું કદાચ અહીં ના આવ્યો તો એક સાથે આટલા બધા મહારથીઓ કોઈ દાડો મલત કર્યા મલત ખબર નથી કારણ કે લગ્નમાં તો હું બહુ જતો નથી આટલા બધા લોકો એકસાથે મળ્યા મને પણ ખૂબ આનંદ થયો મિત્રો અને મેં ખરેખર તો ગગજીભાઈને એવું કહ્યું હતું સાર્વજનિક રૂપે જ કહ્યું હતું કે હું આવીશ ત્યારે વ્યવસ્થા જોવા માટે આવીશ પણ એમને તમને મળવાનો મોકો આપ્યો એટલા માટે સંસ્થાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ વંદે માત્ર થેન્ક યુ સાહેબશ્રી આપને જાણકારી માટે કે આપશ્રી અને મુખ્યમંત્રીના વરદસ્તે અત્યારે સમાજની સો કરોડની દીકરી દત્તક યોજના લોન્ચિંગ કરવામાં આવ્યું એ સિવાય આપણે સર્વ સમાજના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની સો કરોડની યોજના લોન્ચ અગાઉ કરી દીધી છે એમાં આડત્રીસ કરોડનું ફંડ લખાણું છે અને ડૉક્ટર ચિત્રંજનભાઈ પટેલ એ નામકરણના દાતા છે યુએસથી અમારા કનુભાઈ પણ યુએસથી અમારા પાંચ કરોડના દાતા છે ગયા કાર્યક્રમમાં નહોતા આવી શક્યા તો કહેવાનો મતલબ છે કે મેડિકલ સેન્ટર દ્વારા પછી સ્કોલરશીપ દ્વારા સર્વ સમાજને પણ આપણે ઉપયોગી થવાનો નમ્ર પ્રયાસ કરીએ છીએ અને સર્વ સમાજ સમરસ સમિતિ મેં બનાવી છે દરેક અનુસૂચિત જનજાતિથી બ્રહ્મ સમાજ સુધીના દર ત્રણ મહિને અમારા જાલાવડિયા સાહેબના ઝાલાડિયા સાહેબ ક્યાં છે આપની જોડે કામ કરેલું છે આ ઝાલાડિયા સાહેબ તો એમના નેતૃત્વમાં એ સમિતિ મળે છે અને ખુલીને ખીલીને બધું બતાવીએ છીએ કે આપણે હવે સમય પાકી ગયો છે કે સાથે મળીને વિકસવું છે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું સ્લોગન ત્યારે જ સાકાર થઈ શકે કે આપણે સાથે મળીને વિકસીએ તો ફરી ફરીને આપનો ખૂબ ખૂબ આભાર આપ સમય લઈને પધાર્યા નેક્સ્ટ આભાર બસ આવનારા દિવસોમાં આવી જ રીતે વડોદરા રાજકોટ અને સુરતમાં પણ સરદારધામના નિર્માણ થવા જઈ રહ્યા છે કાર્યક્રમના અંતરફ જતાં હું વિનંતી કરીશ બી કે પટેલ સાહેબ સંસ્થાના માનદ મંત્રી શબ્દો દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમને પૂર્ણ કરશે શ્રી બી કે પટેલ સાહેબ અમિતભાઈ શાહ અત્યારે હવે આપણને મળવા આવ્યા છે પોતાના છે કોઈને કાંઈ માર્ગદર્શનની જરૂર હોય પૂછવું હોય તો પૂછી શકે બે સલાહ સાહેબને આપ્યું હોય ભૂપેન્દ્રભાઈએ આપ્યું હોય તો અમે આપણે સારી રીતે સંકલન દ્વારા ઉતારવાનો પ્રયાસ કરશું અને કોઈને કાંઈ સવાલ કરવો હોય માર્ગદર્શનની જરૂર હોય તો પણ કહો નહીતર અમે એમ પાંચ સાત જણા સરદારધામ ટ્રસ્ટ વતી હમણે બેસવાના છીએ વીવી પટેલ અમારા પાંચ કરોડના દાતા છે કામ તો બહુ મોટું છે હજી એની સાઈઝ પ્રમાણે સાહેબ માગ્યું જ નથી આપણે પબ્લિક લિમિટેડ છે અમિતભાઈ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ સાહેબને એક મારી નમ્ર વિનંતી છે કે સરદાર સાહેબ ની દોઢસો મી જન્મજી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ આ દીકરીની જ્યારે વાત નીકળે છે ત્યારે સરદાર સાહેબની એક દીકરી હતા મણીબેન અને મણીબેને સરદાર સાહેબ માટે આખી જિંદગી આપી દીધી સરદાર સાહેબને એમની દીકરી માટે વિચારવાનો ટાઈમ નહોતો અને એમના એક પીએ ગણો કે એમના આસિસ્ટન્ટ ગણો છે જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એમની સેવા કરી તો એક દીકરીનું જો ઉત્તમ ઉદાહરણ હોય તો મણીબેન છે તો મણિબેન માટે કંઈક આગળ એમને પણ એ રીતે આપણે સરકારે વિચારવું જોઈએ તમારું સૂચન થોડું મોડું છે થોડું મોડું સૂચન કર્યું તમે આખા ભારતની ડેરીઓની ટેકનિકલ ટ્રેનિંગનું ઇન્સ્ટિટ્યૂટ હમણાં જ મેં આણંદમાં ઉદઘાટિત કર્યું એનું નામ મણિભાઈ બેન મણિબેન પટેલના નામે રાખ્યું છે અને ત્યાં એમની સુંદર પ્રતિમા પણ લગાવી અને ખાલી તમારી માહિતી માટે જ્યારે મણિબેન મહેસાણાથી ચૂંટણી લડે ત્યારે લાંબો સમય સુધી મારા ઘરે જ રહેતા ખૂબ ખૂબ આભાર ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત આપણા લોકડાળીલા માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ ઉપસ્થિત સૌ સરદારધામના દાતાશ્રીઓ ટ્રસ્ટીશ્રીઓ મહાભૂમિદાતાઓ સાહેબ આપણે આપનું વચન પાળ્યું આજે અમને એવી ઈચ્છા હતી કે આપના હસ્તે લોકાર્પણ થશે હકીકતમાં થયું લોકાર્પણ પણ આજે આપણે વચન પાળ્યું એ બદલ ટ્રસ્ટી ગણવતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપના પગલાં આ સરદારધામની પ્રવૃત્તિઓને ખૂબ પ્રોત્સાહિત કરશે અને એક ઇતિહાસ લખાશે જ્યારે સરદારધામની પ્રવૃત્તિઓ થશે ત્યારે આપ એને આ પ્રેરણા સ્ત્રોત સાબિત થશો માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ આપ તો અમારી વચ્ચે રહ્યા છો ને અમારી સાથે હંમેશા રહ્યો છો ને આપની ઉપસ્થિતિ અમને તો એટલી પ્રેરિત કરતી છે કે સરદારધામની આ ગતિ આપની શુભેચ્છાઓથી જ થઈ રહી છે આ ઉપસ્થિત સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું માન્ય ગૃહમંત્રીશ્રીને સમયનો અભાવ હોવાને કારણે આપણે વધારે સમય નહીં લઈએ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ટૂંક જ સમયમાં આપણે એમને વિદાય આપીશું સાહેબ અંગત ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ યસ સર નામ રાકેશ દુધાત આફ્રિકામાં બિઝનેસ કરું છું અને મારો એક સુજાવ હતો કે આપણે ગાંધીજીના જ્યારે હંડ્રેડ એન્ડ ફિફ્ટી ઇયર થયા ત્યારે દરેક ડિપ્લોમેટ મિશનની અંદર આખા વિશ્વની અંદર આપણે ગાંધીજીની ગાંધી જયંતિ ઉજવી એવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલને પણ આખી દુનિયા ઓળખે વિદેશોની અંદર તો દરેક ડિપ્લોમેટ મિશનની અંદર જો એક મેસેજ જાય તો દરેકે દરેક જગ્યાએ સરદાર પટેલ કેવા યુનિટીથી આ ઓલરેડી નિર્ણય લેવાઈ ગયો છે નરેન્દ્રભાઈની અધ્યક્ષતામાં એક રાષ્ટ્રીય સ્તર પર સમિતિની રચના કરી છે ખાલી મિશન નહીં દુનિયાભરમાં જેટલા ભારતીય સમાજો વસે છે એ બધા જ સરદારની જયંતિ ઉજવે દિવસો પણ ચાર નક્કી થાય છે થોડાક સમયમાં જ બધાની વચ્ચે આવી જશે હવે થેન્ક યુ સર થેન્ક યુ થેન્ક યુ ખૂબ ખૂબ આભાર આ સાથે આજનો આપણો આ માનનીય ગ્રહ મંત્રી શ્રી અમિતભાઈ આપણે વીઆઈપી રૂમમાં સાહેબની જોડે થોડી વાર બેસવું છે દિલીપ રાજા નટુભાઈ કાંતિભાઈ ગઢિયા જસુભાઈ મીના સાહેબ અને જાલાવડિયા સાહેબ અમારી જોડે આવે વીઆઈપી ચેમ્બરમાં આ સાથે આજનો આ કાર્યક્રમને સંપન્ન થયેલો જાહેર કરીએ છીએ આપ સૌનો હૃદયના ભાવથી આભાર ખૂબ ખૂબ અભિનંદન આપ સૌ મોટી નોર્થ ઇસ્ટ આતા હું તો અભૂતપૂર્વ સ્નેહ ઓર આશીર્વાદ મિલતા ખાસ તૌર પર અસમ કે